પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજભવનમાં યોગ કર્યા, પ્રાણાયામ કર્યા, સવારના નાસ્તામાં ખાખરા અને ગાંઠિયાનો સ્વાદ માણ્યો. પીએમ મોદીએ કેટલાક રાજકીય આગેવાનો સાથે મુલાકાત પણ કરી છે. પીએમ મોદી સવારે 10 વાગે આણંદ જવા રવાના થશે. થોડી જ વારમાં પ્રધાનમંત્રી આણંદ જવા રવાના થશે. આજે પ્રધાનમંત્રીની કેટલીક સભાઓ છે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસનો આજે આ બીજો દિવસ ખૂબ જ મહત્વનો. તમારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે ગાંધીનગરથી અને રવિ અગ્રવાલ જોડાયા છે આણંદથી. સૌથી પહેલા હિતલ, આપની પાસે આવીશ. પ્રધાનમંત્રીના પ્રવાસનો આજે બીજો દિવસ. આજે પ્રધાનમંત્રીના કેટલા કાર્યક્રમો છે? પ્રધાનમંત્રીએ રાતવાસો રાજભવન ખાતે કર્યો, કોને કોને તેઓ મળ્યા, શું દિનચર્યા રહી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો અને અંતિમ દિવસ છે. સ્વાભાવિક છે કે ગઈકાલની ભવ્ય બે જાહેર સભાઓ સંબોધ્યા બાદ તેઓ સીધા જ કમલમ ગયા હતા અને કમલમ પહોંચ્યા પછી તેમણે 20થી 25 મિનિટ સુધી ત્યાં બેઠકોનો દોર કર્યો હતો. તમામ લોકોને તેઓ મળ્યા હતા. સ્વાભાવિક છે તે વખતે પ્રદેશ પ્રમુખ CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, લોકસભામાં જેમની જવાબદારીઓ છે આઈ.કે. જાડેજા સહિતના નેતાઓ સાથે તેઓ ચર્ચા વિચારણા કરી હતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ એ ત્યાર પછી તેઓ સીધા જ રાજભવનમાં આવ્યા હતા. રાજભવનમાં રાત્રવાસો તેઓએ કર્યો છે અને રૂટિન પ્રમાણે પ્રધાનમંત્રી જ્યારે જ્યારે પણ સામાન્ય રીતે જોવા જઈએ તો જે પ્રકારે એમનો નિત્યક્રમ છે એ નિત્યક્રમ રાજભવનમાં પણ જાળવી રાખ્યો છે. યોગ પ્રાણાયામ સહિત સવારના જે અખબારો છે તેનું પણ વાંચન કર્યું છે અને સૌથી મહત્વનું બાબત છે કે પ્રધાનમંત્રીનો આજે ગુજરાત પ્રવાસનો બીજો અને અંતિમ દિવસ છે અને કદાચ એવું બની શકે કે હવે 5 તારીખ સુધી ચૂંટણી પ્રચાર થવાનો છે ત્યારે પ્રધાનમંત્રી હવે પછી ગુજરાતમાં સીધી રીતે મતદાન કરવા જ આવશે. એટલે આજનો દિવસ અતિ મહત્વનો લોકસભા ચૂંટણી માટે ગણવામાં આવી રહ્યો છે. આજે સવારથી જ પ્રધાનમંત્રીએ કેટલીક સામાજિક રાજકીય વ્યક્તિઓ સાથે વાતચીત ટેલિફોનિક કરી હોવાની જાણકારી પણ મળી રહી છે. જો કે સત્તાવાર આ વાતને સમર્થન મળતું નથી. રાજભવનના સૂત્રોના જણાવ્યા પ્રમાણે પ્રધાનમંત્રીએ જે સૌરાષ્ટ્રનો જે પ્રવાસ છે એ પ્રવાસમાં પણ ત્યાં સ્થાનિક કક્ષાએ અમુક લોકો સાથે બેઠક કરવાનું નક્કી કર્યું છે. એટલે કે જામનગરના ચૂંટણી સભા પહેલાં પણ ક્યાંક કેટલાક લોકો સાથે મુલાકાત કરવામાં આવશે પ્રધાનમંત્રી દ્વારા અને ચૂંટણી તેઓ ત્યાંથી પશ્ચિમ બંગાળ સીધા જવાના છે ત્યારે એ જ જતા પહેલાં પણ કેટલાક સામાજિક અને રાજકીય આગેવાનો સાથે જામનગરમાં બેઠક થાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીનો આજનો જે કાર્યક્રમ છે એ પ્રમાણે સીધા જ અહીંથી 10 વાગે નીકળશે અને વલ્લભ વિદ્યાનગર જવા રવાના થશે. સ્વાભાવિક છે કે વલ્લભ વિદ્યાનગરમાં જંગી જાહેર સભાને સંબોધિત કરી મધ્ય ગુજરાતમાં ભાજપનું કમળ જે ખીલવી શકે અને સારી રીતે મતોથી જીતી શકાય એ માટેનો પ્રયત્ન પ્રધાનમંત્રીનો હશે. ત્યારબાદ તેઓ સીધા સુરેન્દ્રનગર જવાના છે. સુરેન્દ્રનગર પછી તેઓ જુનાગઢ અને આખરી ચૂંટણી સભા છે એ જામનગરમાં સંબોધિત કરશે. જી.
બિલકુલ, હિતલ જોડાયેલા રહેશો. આપણે સીધા જ જઈએ રવિ પાસે. રવિ, પ્રધાનમંત્રીની સભા છે, તૈયારીઓ કેવી છે, કેવો માહોલ છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે ગુજરાતનો સતત બીજા દિવસનો પ્રવાસ છે અને બીજા દિવસે તેઓ શરૂઆત આણંદથી કરવાના છે. આણંદના વિદ્યાનગરમાં આવેલું છે શાસ્ત્રી મેદાન છે, ત્યાં તેઓ મિતેશ પટેલ અને દેવુસિંહ ચૌહાણ માટે અહીંયા સભા કરવાના છે. આ બંને જે ઉમેદવાર છે, મિતેશ પટેલ આણંદ લોકસભાનો ઉમેદવાર છે, જ્યારે દેવુસિંહ ચૌહાણ એ ખેડા જે છે તે લોકસભાનો ઉમેદવાર છે. આપ જોઈ શકો છો કે વિજય વિશ્વાસ સભાનું નામ આપવામાં આવ્યું છે અને જે નારો છે કે અબકી બાર 400 પાર, મોદી સરકારનો જે નારો છે તે દેખાઈ રહ્યો છે. અહીંયા કેટલાક જે મહિલાઓ છે તેઓ એક અલગ જ રીતે આ સભામાં આવ્યા છે, જેમાં જે રીતના તમે જોઈ શકો છો કે અહીંયા જે હું છું મોદી પરિવાર, જે રીતના નરેન્દ્ર મોદીના પરિવારને લઈને વિપક્ષ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને હવે જે મહિલા કાર્યકર્તાઓ છે તેઓ અહીંયા આવ્યા છે અને હું છું મોદી પરિવાર તેઓ કહી રહ્યા છે. આપણે બેન સાથે વાત કરીશું. બેન, શું કહેશો, નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે? તમે અત્યારથી આટલી વહેલા આવી ગયા છો, કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે અમારામાં, બહુ જ ઉત્સાહ છે અને અમે બહુ જ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આવે એવું. Vote for Modi.
શું કહેશો, મોદી પરિવારની વાત અહીંયા કરી રહ્યા છે, વિપક્ષ કહી રહ્યું છે કે મોદીનો પરિવાર નથી અને તમે અહીંયા કહી રહ્યા છો કે હું છું મોદી પરિવાર. શું
અમે મોદીના પરિવાર જ છીએ. અમે એવું જ માનીએ છીએ કે અમે એમના પરિવાર જ છે.
કહેશો, આણંદમાં આજે મોદી સાહેબ આવી રહ્યા છે તો કેવો માહોલ પલટાઈ જશે એવું લાગે છે?
એકદમ પલટાઈ જશે.
શું કહેશો બેન,
મોદીજી અમારે લેડીઝ માટે બહુ સારા કામ કર્યા છે અને કરતા છે અને મોદીજી જ આવવા જોઈએ.
તમે શું કહેશો, જે રીતના નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે નરેન્દ્ર મોદી સાહેબની સભાને લઈને?
એટલો બધો ઉત્સાહ છે. I am from Atlanta, Georgia, અને મને એટલું જ કહેવું છે કે હવે ઓસીઆઈ હોલ્ડર્સ વાળાને વોટિંગનો રાઈટ આપે અને જે જોશ અમેરિકા, લંડનમાં છે એ કાયમ માટે જ રહે.
એક ગ્રુપ છે, એમની સાથે વાત કરીશું. તમે બધા સાથે ગ્રુપમાં આવ્યા છો? આ હું છું મોદી પરિવાર સાથે?
હા, અમે ગ્રુપમાં આવ્યા છીએ મોદીજીનું સ્વાગત કરવા માટે. વોટ ફોર મોદી ને અબકી બાર 400 પાર.
અબકી બાર 400 પાર, કેટલો ઉત્સાહ છે
અબકી બાર 400 પાર.
તમે શું
અબકી બાર 400 પાર, હમ લાએંગે મોદી કો બાર બાર બાર.
જે રીતના જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં, તમને શું કહેશો, અહીંયા આવ્યા છો કાર્યક્રમમાં, કેટલો ઉત્સાહ છે? ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા આવવાના છે. આણંદમાં ગયા વખતે પણ એમણે સભા કરી હતી 2019માં અને 24માં પણ કરી રહ્યા છે, શું લાગે છે?
મોદી સાહેબ જ્યારે આવતા હોય તો કોઈને આમંત્રણ આપવું જ ના પડે. ઓટોમેટિક પબ્લિક એમને સાંભળવા માટે એમના કામોથી જ અહીંયા આવીને ભેગી થઈ જાય છે અને ઉત્સાહ એટલો હોય છે કે જે આવવાના હોય એના 4 કલાક પહેલાં આવીને લોકો બેસી જાય છે એમને સાંભળવા માટે.
તો ઉત્સાહ એટલો છે કે લોકો આવીને બેસી જતા હોય છે. તમે જોઈ શકો છો કે આખું આજે સભા સ્થળ જે શણગારવામાં આવ્યું છે, જેમાં પીએમ નરેન્દ્ર મોદીના જે કટઆઉટ્સ છે તે કટઆઉટ્સ લગાવવામાં આવ્યા છે. કેસરીઓ જે ધ્વજા છે તે કેસરી ધ્વજા અહીંયા લગાડવામાં આવી છે. ભાજપના જે ધ્વજા છે તે ધ્વજા એક નાનું બાળક છે, હું તમને બતાવીશ કે જે નરેન્દ્ર મોદીના વેશમાં તે પોતે બાળક આવ્યા છે, તેને પણ હું બતાવીશ. બેટા, શું કહેશો, તમે ક્યાં આવ્યા છો?
મોદી આવવાના છે તઈ કે.
તો જે રીતના એના મધર સાથે, શું કે તમારો દીકરો છે,
હા, મારો દીકરો છે આ.
કઈ રીતે એને કેટલો ઉત્સાહ છે નરેન્દ્ર?
એ નાનો હતો ત્યાં એક વર્ષ પહેલાં એ નરેન્દ્ર મોદી બન્યો હતો અને એમના રોલની અંદર એ એના જીવનની અંદર એને આદર્શ માને છે નરેન્દ્ર મોદીને.
જીવનમાં આદર્શ માને છે નરેન્દ્ર મોદીને અને તેને લઈને જ આજે નાનું બાળક છે તે પણ નરેન્દ્ર મોદીના તેઓ આખું વેશ ધારણ કરીને અહીંયા આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ખાસ કરીને જે મહિલા કાર્યકર્તાઓ છે તેમાં એક અનેરો ઉત્સાહ છે અને આનંદમાં જ્યારે જ્યારે નરેન્દ્ર મોદીની સભા થાય છે ત્યારે એક ઇતિહાસ છે કે નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા સભા કરે છે તો આખું પરિણામ પલટાઈ જાય છે, કારણ કે આણંદ એક એવી બેઠક છે કે જ્યાં ક્ષત્રિય આંદોલનની અસર છે, કારણ કે અમિત ચાવડા પોતે ક્ષત્રિય ઉમેદવાર છે.
જી બિલકુલ,
ગઈકાલે જ અહીંયા ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ થયું, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આજની નરેન્દ્ર મોદીની સભા આખું પરિણામ પલટાવી શકે છે. જી.
બિલકુલથી રવિ, આભાર આપનો. હિતલ.